કેન્દ્ર સરકારે હાલમાં જ એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે અને તેને રાજ્ય સરકાર પ્રમોટ કરી રહી છે અને આ પ્રોજેક્ટમાં એક સ્પર્ધા જે છે તે ગ્રામ્ય સ્તર પર શરૂ કરવા માટેની એક જે કહી શકીએ કે જાહેરાત કરવામાં આવી છે. અને જો આ સ્પર્ધામાં આપનું વિલેજ જો વિજેતા બને છે તો સીધી જ 1 કરોડ રૂપિયાની સ્પેશિયલ ગ્રાન્ટ આપના વિલેજના ડેવલપમેન્ટ માટે સરકાર તરફથી આપવામાં આવશે. શું છે આ યોજના અને કેવી રીતના આ યોજના કામ કરશે, સીધા જ જાણીએ. કેડીસીસીના ચેરમેન તેજસ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, શું કહેશો, આ જે યોજના આવી છે મોડલ સોલાર વિલેજ સ્પર્ધા, કેવી રીતના કામ કરશે?
એક તો પહેલાં પહેલું આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે સૂર્યોદયથી વીજળી સુધીની પરિકલ્પના. આજે પીએમ સૂર્યઘર યોજના જે 1 કરોડ ઘરોની અંદર સૂર્યશક્તિથી 25 વર્ષ સુધી વીજળી મફત મળે તે માટે પર કનેક્શન 78,000 સુધીની સબસિડી આપવામાં આવે છે. અને એના જ કારણોને ભાગરૂપે આજે ભારતના 700 જિલ્લાની અંદર દરેક જિલ્લો એક રોલ મોડલ મળે અને એના માટે વિકાસલક્ષી 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ જે ગામની અંદર જે 5,000ની વસ્તી ગણતરી વખતે હોય એવા મોટા ગામની અંદર જે કોઈ વધુને વધુ સોલરાઇઝેશન અપનાવશે તો તેવા ગામને 1 કરોડ રૂપિયા સુધીની વિકાસલક્ષી ગ્રાન્ટ સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. આમાં બહુ જ સ્પષ્ટ ને સરળ એવી વ્યવસ્થા છે કે એનું આવેદન 31 તારીખ સુધીમાં દરેક જિલ્લાના કલેક્ટરશ્રીને કરવાનું છે, જે તે ગામના હોદ્દેદારોએ, અને 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધીમાં તેમના ગામની અંદર વધુને વધુ જે સોલરાઇઝેશન અપનાવશે તેને આ ગ્રાન્ટને આપવામાં આવશે. મૂળ આનો આશય એ છે કે જિલ્લાની અંદર સોલર મોડલ વિલેજ બને અને લોકો સોલરાઇઝેશન અપનાવે અને તેના જ ભાગરૂપે અમારી બેંકે પણ આ નિર્ણય કર્યો છે કે આવા કોઈ જે કોઈ હોદ્દેદાર છે, જે કોઈ માજી સરપંચ હોય અથવા તો વહીવટદાર હોય, તો ગામના સારા પ્રતિષ્ઠિત માણસ હોય ને એમને જો ઈચ્છા હોય કે આ ગ્રાન્ટની આ જે એમને મળી શકે તેમ છે જે પ્રોત્સાહિત ઇનામ 1 કરોડ રૂપિયાનું, તો એ તમામ લોકોને હું આહવાન કરું છું કે અમારી બેંક તમારી સાથે છે. બેંકને જે કંઈ ફાઇનાન્સની જરૂર હશે તો દરેકને અમારી બેંકની નીતિ નિયમ મુજબ ઘરે બેઠા અમે એને ફાઇનાન્સ પૂરી પાડીશું. તેની સાથે સાથે જો સોલરાઇઝેશન પૂરું ગામ કરવું હશે તો બેંક તેમની સાથે છે અને ચોક્કસ આ દરેક લોકોએ આની અંદર ભાગ લેવો જોઈએ અને જિલ્લાની અંદર મોડલ સોલર વિલેજની જે સ્પર્ધા છે તેનો ભાગ લઈ અને 1 કરોડ રૂપિયા જે વિકાસલક્ષી ગ્રાન્ટ સરકાર આપણને આપી રહી છે, તો આવો આજથી આપણે સંકલ્પ કરીએ અને આજથી જ આપણે એને ચાલુ કરીએ.
જી હા, તો જે પ્રમાણે 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપના ગામમાં જો આપને જોઈતી હોય તો આ યોજનાનો આપ લાભ લઈ શકો છો અને તે યોજનામાં લાભ લેવા માટે આપને Kdcc bank પણ મદદરૂપ થશે તેવું ચેરમેનશ્રીનું કહેવું છે. તો ફટાફટ આ વિડીયોને દરેક ગામના આગેવાનો સાથે અને નાગરિકો સાથે શેર કરી દો અને 1 કરોડની ગ્રાન્ટ આપના વિલેજને કેવી રીતના વધારાની મળી શકે તેની માટેની તૈયારીઓ આરંભ કરી દો. નમસ્કાર.